નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે એક પાવર ઓફ એટર્ની જે NRI લોકો કરી આપતા હોય છે એની અંદર એક મહત્ત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી ઘણા બધા લોકોને ફાયદો થશે. તો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધીએ. સૌ પ્રથમ, જ્યારે પણ કોઈ એબ્રોડ મીન્સ ફોરેન રહેતી વ્યક્તિ ઇન્ડિયામાં પોતાની પ્રોપર્ટી સેલ કરવા માટે જ્યારે પણ કોઈને પાવર ઓફ એટર્ની કરી આપતા હતા, તે સમયે પાવર ઓફ એટર્ની લઈને આપણે ગાંધીનગર એની ચોકસાઈ મીન્સ સર્ટિફાઈડ કરાવવા માટે એને ગાંધીનગર જવું પડતું હતું અને એની અંદર ઘણી બધી ડિસ્ક્રિપન્સી ઉત્પન્ન થતી હતી કે સાચી છે કે ખોટી છે, એના ઉપર ઘણા બધા સવાલ ઊભા થતા હતા. તો તેના માટે ગુજરાત ગવર્મેન્ટે એક એકત્રીસ ડિસેમ્બરના રોજ એક મહત્ત્વનો નોટિફિકેશન જારી કર્યું હતું અને તેના આધારે હવે પછી જો કોઈ એબ્રોડનો માણસ મીન્સ NRI માણસ ઇન્ડિયામાં રહેતા તેના કોઈ સંબંધી કે રિલેટિવ્સ છે એમને પાવર ઓફ એટર્ની આપે છે, તો એ પાવર ઓફ એટર્ની આપ્યા આવી ગયા પછી એની શું પ્રોસિજર છે તેના વિશે વાત કરીશું. તો સૌ પ્રથમ જ્યારે પણ પાવર ઓફ એટર્ની, જ્યારે પણ કોઈ NRI વ્યક્તિ એબ્રોડથી પાવર ઓફ એટર્ની અહીંયા ડ્રાફ્ટ કરીને ત્યાંથી નોટરાઇઝ કરાવીને મોકલે છે, ત્યારે હાફ નોટરી એનું ત્યાં થતું હોય છે અને બાકીનું અહીંનું નોટરી અહીંયા થતું હોય છે. હવે પાવર ઓફ એટર્ની ચોકસાઈ કરવાની જવાબદારી સૌ પ્રથમ વખત જે અગાઉ કલેક્ટરની હતી એની જગ્યાએ sub registrar કચેરીના sub registrar અધિકારીને સોંપેલ છે. તો હવે પછી જે પણ પાવર ઓફ એટર્ની NRI દ્વારા કરવામાં આવેલી હશે તેની ચોકસાઈ માટે સૌ પ્રથમ sub registrar કચેરીનો સંપર્ક કરવો પડશે. એ sub registrar કચેરીની અંદર એ પાવર ઓફ એટર્નીની ચોકસાઈ થશે, મીન્સ એ ખરી છે કે ખોટી છે એનું જે સર્ટિફિકેટ છે એ ત્યાંથી ઇસ્યુ કરવામાં આવશે. તો તેની અંદર સૌપ્રથમ જે બી અહીંયા પાવર લેનાર વ્યક્તિ છે એણે sub registrar ઓફિસમાં જવું પડશે. sub registrar ઓફિસમાં જઈને પાવર ઓફ એટર્ની સાચી છે એવું એક ડેક્લેરેશન કરવું પડશે. એ ડેક્લેરેશનની અંદર એમણે બે ઓળખતા હોય જે પાવર લેનાર વ્યક્તિને એવા બે સાક્ષીઓના સોગંદનામા રજૂ કરવા પડશે અને બે સાક્ષીઓની સાથે, સોગંદનામા સાથે એ પાવર ઓફ એટર્ની સર્ટિફાઈડ કરવામાં આવશે, પછી જ તેનો ઉપયોગ થઈ શકશે. આવું એક નોટિફિકેશન બહાર પાડીને એક પ્રક્રિયા સરળ બનાવવાનો ગુજરાત સરકારે એક પ્રયાસ કર્યો છે. મારા હિસાબે ખૂબ જ સારી વસ્તુ છે કે જે પણ લોકોને પાવર ઓફ એટર્નીની ચોકસાઈ ખરાઈ કરવા માટે જે ગાંધીનગરનો ધક્કો ખાવો પડતો હતો, તો હવે પછી ગાંધીનગર જવાની જરૂર નહીં પડે. અને બીજી વસ્તુ કે એ પાવર ઓફ એટર્નીના આધારે જે પણ પ્રોપર્ટી સેલ કરવાની છે એ જે તે પ્રોપર્ટીને લગતી sub registrar કચેરી છે એમાં જ જવાનું રહેશે. એટલે મીન્સ ત્યાં પાવર ઓફ એટર્નીની ચોકસાઈ થઈ ગયા પછી તુરંત જ અગર તો મિલકત વેચાણ કરવાની હોય તો એ વેચાણની કાર્યવાહી પણ તરત તરત હાથ ધરી શકાશે. તો આશા છે કે આજની વિડીયોમાં જે આપેલી માહિતી છે આપને પસંદ આવી હશે. અને જો આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ફરી મળીશું એકવાર નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે. ધન્યવાદ.